કેશોદના આહિર સમાજના અગ્રણીઓએ ડીવાયએસપી અને એસડીએમને આવેદનપત્ર આપ્યું છે. ત્રણેક દિવસથી મઘરવાડા ગામે ચાલતા વિવાદમાં ન્યાયિક તપાસની માંગ કરવાની સાથે આવેદનપત્ર આપ્યું છે. કેશોદના મઘરવાડા ગામે છેલ્લા ત્રણેક દિવસથી ચાલતા વિવાદમાં ન્યાયિક તપાસ કરવાની માંગ સાથે આહિર અગ્રણીઓ સાથે મઘરવાડા ગામના રહીશોએ ડીવાયએસપી કચેરી અને નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. કેશોદના મઘરવાડા ગામે એક વ્યક્તિ પર ખોટા આક્ષેપો કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તે બાબતે નિષ્ઠાપૂર્વક તપાસ કરવામાં આવે અને બે જ્ઞાતિ સમાજ વચ્ચે બે પાંચ આવારા તત્વોના કારણે જે વૈમનસ્ય ફેલાય તે ન ફેલાય એ બાબતે રજૂઆત કરી હતી. કેશોદના આહિર અગ્રણીઓ મેઘાભાઈ સિંહાર સહિતના લોકોએ ડીવાયએસપી અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કેશોદના મઘરવાડા ગામના રહીશો અને આહિર અગ્રણીઓ દ્વારા આવેદનપત્રમાં ન્યાય નહીં મળે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મઘરવાડા ગોવિંદ યાત્રા આથી આવેદન પત્ર દેવા માટે અમે આવ્યા છીએ. ગામ ગામ સમસ્ત મગરવાડા આખું. સાહેબ, અમારે મગરવાડામાં આજથી પાંચથી સાત દિવસથી કન્ટિન્યુ આવા આવારા તત્વ ગેંગ નીકળી પડી છે. એના જોકે કોઈ કહેવાવાળું છે નહીં. અમારા ગામમાં અમારા છોકરા છે, ગામના જે છોકરા છે એ કંઈ કહે રાતના કે એ લોકો દારૂ બારૂ પીને આવે છે આજુબાજુના ગામડામાંથી. અમારા ગામમાં કોઈ દારૂ બનતો નથી, આજુબાજુમાંથી પીને આવે છે. પીને આવીને સીધા ગામમાં આવીને ખેલ કરે. ખેલ કરે એટલે ગામના જે યુવાન છોકરા છે એ બે શબ્દ કહે કે ભાઈ તમે નીકળી જાઓ, વયા જાઓ. એટલે સવારે સીધા એ લોકો ગમે વડીલને લઈને સીધી એટ્રોસિટી દાખલ કરવા આવે છે. એટ્રોસિટી દાખલ કરવા આવે એટલે દસથી અડધી કલાકમાં એટ્રોસિટી અમારા અમારા વિરુદ્ધ દાખલ થઈ જાય, બરાબર. હવે અમારું આખું ગામ આ ત્રણ દિવસથી ત્રણ દિવસથી કેશોદ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પાસે જાય છે. આજે ડીવાયએસપી સાહેબ પાસે આવ્યા, કલેક્ટરમાં જવાના છે. હવે આનો કોઈ પણ એસપી સાહેબને અમે વિનંતી કરી છે, કોઈ પણ સંજોગોમાં આનો રસ્તો કાઢો. બાકી અમારા અમારું ગામ, અમારું મંગલપુરમાં આજથી દસ પંદર વર્ષ પહેલાં આ જ બનાવ બન્યો હતો. આખા ગામનો ભોગ બનવું પડ્યું હતું. બે બે પાંચ આ જ માણસો પાંચથી સાત જ છે. પાંચ સાત જણાના હિસાબે આખા ગામને પ્રોબ્લેમ થાય એવું તો ના થવું જોઈએ ને.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.